નમસ્કાર દોસ્તો, gir somnath જિલ્લાના કોડીનાર તાલુકાના દેદાજી દેવડી ગામે સતત ત્રીજા દિવસે પણ ગૌચરણ પર બુલડોઝર ફરવાનું ચાલુ છે. પરંતુ એ પહેલા દ્રશ્યો બતાવીશ. આ એ પશુઓ છે જેને જલસો પડ્યો છે અને હવે તે આ પાણી છે નજીકમાં, ત્યાં નાહવાનું કામ કરી રહ્યા છે. અને અહીંયા જુઓ, આ એ મગફળીનો પાક છે જે ખેડૂતનો, એ પાકમાં ગોવાળો અહીંયા ગોવાળો સામે ઊભા છે તે બતાવીશ. હાઈવે ઉપર કોડીનાર ઉના ફોટેક હાઈવે પર આ ગોવાળો ઊભા છે અને તેણે પોતાના પશુઓને અહીંયા પર આજે પણ ખુલ્લા છોડી મૂક્યા છે. કહેવાનો મતલબ એ છે કે સતત ત્રણ દિવસથી અહીંયા પર કામગીરી થઈ રહી છે. કઈ કઈ પ્રકારની કામગીરી થઈ રહી છે એ વિશે વાત કરીએ, એ મુદ્દે વાત કરીએ એ પહેલા બે ત્રણ સવાલો હતા તેના જવાબ આપને આપી દઉં. એક તો અમે સ્પષ્ટતા કરીએ છીએ કે અમારી ચેનલ માત્ર લોકોની હેલ્પ માટે છે, મદદ માટે છે. કોઈને બદનામ કરવા, નુકસાન પહોંચાડવાનો અમારો કોઈ ઈરાદો કે હેતુ નથી. માત્ર પ્રશાસન જે તંત્ર કામગીરી કરી રહી છે એ આપના સુધી અમે પહોંચાડવાના પ્રયાસ કરીએ. અન્ય આપના જે કંઈ પ્રશ્ન હોય એ તંત્ર સુધી પહોંચાડવાના પ્રયાસ કરીએ. અમારો કોઈને નુકસાન પહોંચાડવાનો ઈરાદો નથી, જેથી કરીને અમે કોઈનું નામ ખેડૂતોનું નથી બોલતા, એના મોઢા વિડીયોમાં એના ફેસ નથી બતાવતા. એનું કારણ છે કે અમારે એને કોઈ ઈરાદો નથી નુકસાન પહોંચાડવાનો. નંબર બે, એક અહીંયા પર જે ખેડૂતોનું દબાણ હતું એની સાથે પણ અમારે વાત થઈ તો તેમનું કહેવું છે કે દબાણ તેણે જાણી જોઈને, મતલબ કોઈ ગુનો નથી કર્યો. કહેવાનો મતલબ એ છે કે એની મજબૂરી હતી કે ગૌચરણ ઉપર દબાણ કરવું. હવે એ સવાલ ઉપર મેં ફરી સવાલ કર્યો કે શું એવી તો મજબૂરી હતી કે આપે આ દબાણ કર્યું છે? તો તેઓનો ખુલાસો હતો કે અમારા ખેતરોની બાજુમાં જે પડતર ગૌચરણની જગ્યા પડી હતી ત્યાં અન્ય કોઈ આવીને કબજો કરી લે છે, જેના કારણે તેની સાથે ઘર્ષણ થાય છે. એ ન થાય એ હેતુથી અમે આ ગૌચરણને જે અમારા ખેતરને આગળનો હિસ્સો હતો તેના ઉપર દબાણ કર્યું છે. આવું અમુક લોકોનું કહેવું છે. કોઈ દાવો અમે નથી કરતા, પરંતુ અનેક લોકો સાથે વાત થઈ છે તો એમનું કહેવું છે કે તેણે મજબૂરી બની ગઈ હતી, કારણ કે અન્ય કોઈ બહારની વ્યક્તિ આવે અને દબાણ કરી જાય, ત્યારબાદ એના સેઢા ઉપર ચાલવાને લઈને અન્ય વસ્તુઓને લઈને ઘર્ષણ ન થાય હેતુથી. તો આવા અનેક એવા પણ લોકો છે જેણે મજબૂરીવશ આ દબાણ કર્યું હતું. જોકે તમામે સહકાર આપ્યો છે અને તમામે આ દબાણ ખુલ્લા કરવામાં મદદરૂપ થયા છે. નંબર ત્રણ, અમારા ખેડૂતો માટે એક નવી ચેનલ છે યુટ્યુબમાં અમારી, મતલબ અમારા મિત્રોની ખેડૂત પોથી. આ ખેડૂત પોથીમાં આપને રાજ્યના, આપને દેશના તમામ ખેડૂતોના સમાચાર છે તે મળતા રહેશે. તો યુટ્યુબમાં સર્ચ કરી લેજો, ખેડૂત પોથી નામ છે. હું લિંક છે આ ચેનલની એ થોડી વારમાં ડિસ્ક્રિપ્શન ઉપર મૂકી દઈ, જેથી કરીને આપને એમાં ક્લિક કરીને આપ એ ચેનલમાં સીધા જઈ શકો છો, સીધા જોડાઈ શકો છો. હવે વાત કરી લઈએ મુદ્દાની. આ જુઓ, આજે ત્રીજો દિવસ છે. જે ગૌચરણની જમીન દબાયેલી હતી, જેના ઉપર દબાણ હતું, એને ખુલ્લી કરવાની અલગ અલગ જગ્યા ઉપર જેસીબી મશીનો છે તે ચાલી રહ્યા છે. કોડીનાર તાલુકા વિકાસ અધિકારી અને તેની ટીમો એ પણ અહીંયા પર પહોંચી છે. અહીંયા પર જે પણ મગફળીનો પાક હતો કે શેરડીનો પાક હતો તેમાં આ રીતે ખુલ્લા ખુલ્લા પશુઓને છોડી મૂકવામાં આવ્યા છે, ધણને છોડી મૂકવામાં આવ્યું છે. તો ત્રીજા દિવસે પણ કંઈક આવા દ્રશ્યો છે તે અહીંયા પર જોવા મળી રહ્યા છે. અલગ અલગ જગ્યાઓ ઉપર જેસીબી મશીન અત્યારે ચાલી રહ્યા છે. એવું નથી, ઘણા ખેડૂતોને એ પણ મોકો આપવામાં આવ્યો છે કે ભાઈ કોઈને શેરડીનો પાક હોય તો તે વાઢી લે તાત્કાલિક ધોરણે, જેથી કરીને એને બને એટલું ઓછું નુકસાન થાય. તો પ્રશાસન છે તેણે એ પણ વાતનું ધ્યાન રાખી કે દબાણ દૂર કરવાની સાથે સાથે કોઈને નુકસાન ન થાય એવો ઈરાદો હોય તેવું દેખાઈ રહ્યું છે. ઘણી બધી જમીન છે તે ખુલ્લી કરવામાં આવી છે. વાત હતી સાતસો વીઘા જમીનની, કેટલી ખુલ્લી થાય છે, કેટલી જમીન ઉપર દબાણ હતું માત્ર આ ગામની. એવું પણ હોઈ શકે કે ગામની કુલ ગૌચરણની જમીન છે તે સાતસો વીઘા છે, જેમાં ઘણી બધી જગ્યા ઉપર બાવળો છે, તો એ જગ્યા દબાણ ઉપર નહોતી, પરંતુ અમુક બસો અઢીસો વીઘા શાયદ હશે કે તેથી વધુ હશે, એમને ખ્યાલ નથી, પરંતુ એ દબાણ હતા ત્યાં અત્યારે જેસીબી ફરી રહ્યા છે. સારી બાબત એ છે કે અહીંયાના જે લોકોએ દબાણ કર્યું હતું, ખેડૂતોએ, એણે પ્રામાણિકતાથી સ્વેચ્છાએ તેણે જ કહ્યું છે કે આપ દબાણ દૂર કરો, કારણ કે તેનો કોઈ ઈરાદો કોઈને નુકસાન પહોંચાડવાનો હતો નહીં, કે એવું નહોતું કે ભાઈ કબજો જ કરી રાખીએ, પણ એની મજબૂરી હતી. અમારે વાત થઈ તો એમણે એવું કહ્યું છે. અમે એનો ફેસ એટલા માટે નથી બતાવવા માંગતા કે કોઈને એ જાણ થાય કે કયા ખેડૂતે શું, એટલા માટે અમે એનો નહીં ચહેરો બતાવીએ. પરંતુ ઘણા બધા ગામોની કમેન્ટો આવી હતી, ઘણા બધા ગામોના લોકોની રિક્વેસ્ટો આવી છે. આપને ફરી વખત કહીએ છીએ કે જામનગરથી પણ ફોન આવે છે, જુનાગઢથી પણ ફોન આવે છે, અમરેલીથી પણ ફોન કમેન્ટો આવે છે. તો એ તમામને કહીએ છીએ કે આપના ગામના સરપંચ હોય છે, સરપંચને કયો સીધા જ કલેક્ટર અથવા ડીડીઓને દબાણો દૂર કરવાની માંગ કરે, કારણ કે એ સિવાય કરવું થોડું મુશ્કેલ એટલા માટે હોય કે ગ્રામ પંચાયત અગર માગણી કરે તો તાત્કાલિક ધોરણથી તેની અસર થતી હોય છે. ઘણી બધી જગ્યાએથી સરપંચો વિરુદ્ધ ફરિયાદ આવી છે. તો આપ તમામ કલેક્ટરને રજૂઆત કરી શકો છો. કોશિશ કરીશું અમે પણ કે બને એટલા ગામોના જે મુદ્દાઓ છે તેને ઉઠાવી શકીએ. આ સિવાય અહીંયાના અલગ અલગ ગામો છે, જેને ઘણા બધા ગામોની અંદર અત્યારે ઓલરેડી નોટિસો આપી દેવામાં આવી છે. મતલબ કે આ દેવડી ગામ છે એનું કામ પૂરું થાય ત્યારબાદ અહીંયાથી અન્ય ગામો છે. તો કોડીનાર તાલુકાના કોડીનાર તાલુકાના એવા જથ્થાબંધ ગામો છે જ્યાં નોટિસો અપાઈ ચૂકી છે અને હવે એક પછી એક ગામોમાં જેસીબી મશીન ફરે તેવું દેખાઈ રહ્યું છે. જોકે કોડીનાર સિવાયના પણ gir somnath જિલ્લાના જથ્થાબંધ ગામો છે. વાત છે gir somnath જિલ્લા બહારના લોકોની, તો એના પણ ખૂબ બધી કમેન્ટો આવી રહી છે. તો ત્યાંના પ્રશાસનને પણ વિનંતી કરીએ છીએ કે તે લોકોની માગણી છે તે મુજબ જે ફરિયાદો મળી રહી છે લોકોને તેના નિરાકરણ કરવામાં આવે, તેના પ્રશ્નોનું સોલ્યુશન કરવામાં આવે. આ જુઓ, આ જમીન છે તેના ઉપર આ દબાણ હતું, મતલબ ગૌચરણ, તો અહીંયા પર આ મગફળીનો પાક છે અને આ મગફળીના પાકની અંદર આ ગાયો છે, ભેંસો છે, તે ગોવાળોએ છુટ્ટી મૂકી દીધી છે અને તેના કારણે જ અહીંયા પર શાયદ ટ્રેક્ટર પણ ચલાવવામાં આવ્યું છે. તો આ તમામ જગ્યા એવી છે જે તહસ નહસ થઈ છે. બેન કોણ છે? નરસિંહભાઈ. હા મામી. એક ફરિયાદ ઉનાના નાથેજ ગામથી ખૂબ આવી રહી છે. ઉના તાલુકાનું નાથેજ ગામ છે, તેની કમેન્ટો છે તે બહુ આવી રહી છે. આપ કલેક્ટરશ્રીને રજૂઆત કરો, ડીડીઓશ્રીને રજૂઆત કરો, આપના સરપંચને કહો તો એ રજૂઆત મતલબ લેટર પેડ ઉપર લખીને આપે, કારણ કે સરપંચ કહેશે તો એક્શન તત્કાલ લેવામાં આવશે એવું જાણવા મળે છે કે સરપંચો દ્વારા જે રજૂઆતો થઈ હતી. જોઈ શકાય છે અહીંયા પર જુવાર હતી, મગફળીનો પાક હતો, તે અત્યારે તહસ નહસ થયો છે. આમ જોઈએ તો ખૂબ મોટું નુકસાન પણ કહી શકાય, પરંતુ સમય હતો તે આપવામાં આવ્યો હતો. આ દબાણકારોને નોટિસો આપવામાં આવી હતી, પરંતુ શાયદ ગંભીરતા એટલી નહોતી લેવામાં આવી, જેના કારણે જ અહીંયા પર અત્યારે આ જે પાક છે તે લણી ના શકાણો. ઘણા બધા ખેડૂતો અત્યારે શેરડીનો પાક કાપી રહ્યા છે, જોકે તેને સમય આપ્યો છે. અગાઉ પણ નોટિસો આપી હતી, છતાંય એટલી ગંભીરતાથી આ નોટિસો નહોતી લેવામાં આવી. રોડ બતાવીશ. આ કોડીનાર ઉના ફોર ટ્રેક હાઈવે છે. આ હાઈવેની બંને બાજુ અત્યારે જેસીબી છે તે અલગ અલગ ખેતરોની અંદર ફરી રહ્યા છે. જ્યાં જ્યાં ગૌચરણની જમીન દબાયેલી હતી એ કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અને છેલ્લા ત્રણ દિવસથી આ ભેંસો છે તેને જે ચારો છે તે પણ અલગ અલગ વેરાયટીનો મળી રહ્યો છે. અત્યારે નાહવાની મોજ માણી રહી છે, કારણ કે તેનું પેટ અત્યારમાં જ ભરાઈ ગયું હોય તેવું લાગે છે. સામાન્ય રીતે આ ગોવાળો છે તે સવારથી લઈને સાંજ સુધી આ ભેંસોને ચરાવતા હોય છે, પણ અત્યારમાં જ આ ભેંસોના પેટ ભરાઈ ગયા હોય અને તાપને લઈને આ ભેંસો છે તે હવે અહીંયા પર ઠંડા ઠંડા કુલકુલ થઈ રહી છે. તો આ બંને સાઈડ ચાલી રહ્યું છે અને હવે આવતીકાલે અન્ય ગામ છે કે આ ગામમાં ફરી વખત કામગીરી શરૂ થાય અને ખેડૂતોની એ પણ રજૂઆત છે કે રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે, તો રસ્તાઓને લઈને ખુલ્લા કરવામાં આવે કે કેમ તે હવે જોવું રહ્યું. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.